દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૪ ઓગસ્ટ ૨૦૨૫, સામાન્ય કાળના ૨૧મા અઠવાડિયાનો રવિવાર.
પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યશાયાના ગ્રંથમાંથી, અધ્યાય ૬૬, કલમ ૧૮થી ૨૧. પ્રભુ કહે છે, પછી હું જાતે બધી પ્રજાઓને અને બધી ભાષાના લોકોને એકત્ર કરવા આવીશ અને તેઓ આવીને મારો મહિમા જોશે. હું તેમની આગળ કોઈ ચમત્કાર કરીશ અને તેમનામાંના બચવા પામેલાઓને જુદી જુદી પ્રજાઓમાં મોકલીશ. તાર્શીશ, પૂટ અને લુદ, મેશક, રોશ, થુબાલ અને યાવાન તથા દૂર દૂરના દરિયાપારના પ્રદેશોમાં મોકલીશ, જ્યાંના લોકોએ કદી મારી નામના સાંભળી નથી કે મારો મહિમા જોયો નથી. અને મારા મોકલેલા એ લોકો એ પ્રજાઓમાં મારો મહિમા જાહેર કરશે. અને જેમ ઇઝરાયેલીઓ પવિત્ર પાત્રોમાં મારા મંદિરમાં નૈવેદ્ય લઈ આવે છે, તેમ તેઓ એ બધી પ્રજાઓમાં વસતા તમારા દેશબંધુઓને ઘોડાઓ ઉપર, રથોમાં અને ગાડામાં, ખચ્ચરો અને સાંઢળીઓ ઉપર બેસાડીને પાછા મારા પવિત્ર પર્વત યરૂશાલેમ ઉપર મારા નૈવેદ્ય રૂપે લઈ આવશે. અને તેઓમાંના કેટલાકને હું પુરોહિતો અને ઉપપુરોહિતો બનાવીશ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
બીજું વાંચન હિબ્રુઓ પર પત્ર, અધ્યાય ૧૨, કલમ ૫થી ૭ અને ૧૧થી ૧૩. તમને પુત્રો તરીકે સંબોધનાર શાસ્ત્રની પેલી પ્રોત્સાહક વાણી શું તમે ભૂલી ગયા છો? મારા પુત્ર, પ્રભુની શિક્ષાની ઉપેક્ષા કરીશ નહીં, તેમજ તે જ્યારે સજા કરે ત્યારે હિંમત હારીશ નહીં. કારણ પ્રભુ જેના ઉપર પ્રેમ રાખે છે તેને શિક્ષા કરે છે અને જેને જેને પુત્ર તરીકે સ્વીકારે છે તે દરેકને તે ચાબખા મારે છે. તમે જે સહન કરો છો તે શિક્ષા માટે છે. ઈશ્વર તમને પુત્ર જાણીને તમારી સાથે વર્તે છે. એવો કયો પુત્ર હશે જેને પિતા શિક્ષા નહીં કરતો હોય? કોઈ પણ શિક્ષા તત્કાળ તો આનંદદાયક લાગતી જ નથી, બલકે દુઃખદાયક લાગે છે. પણ પાછળથી એ શિક્ષાથી પળોટાયેલાઓ ધાર્મિક જીવનરૂપી શાંતિદાયક ફળ પામે છે. માટે તમારા ઢીલા પડી ગયેલા હાથને અને ડગમગતા ઘૂંટણને મજબૂત બનાવો અને તમારા ચરણોને સીધે માર્ગે ચલાવો, એટલે પાંગળું અંગ ઉતરી નહીં જાય, બલકે સાજું થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૩, કલમ ૨૨થી ૩૦.
આ પ્રમાણે શહેરોમાં અને ગામડાઓમાં ઉપદેશ આપતા આપતા ઈસુ યરૂશાલેમ તરફ આગળ વધી રહ્યા હતા. કોઈએ તેમને પૂછ્યું, ગુરુદેવ, થોડા જણનો જ ઉદ્ધાર થવાનો છે? તેમણે તેઓને જવાબ આપ્યો, સાંકડે દરવાજેથી દાખલ થવા માટે મન મૂકીને પ્રયત્ન કરજો, કારણ હું તમને કહું છું કે ઘણા અંદર દાખલ થવા ફાંફા મારશે, પણ દાખલ થવા પામશે નહીં. એક વખત ઘરધણી ઉઠીને બારણાં વાસી દે એટલે તમારે બહાર ઊભા ઊભા બારણાં ખખડાવી કહેવાનું જ રહેશે કે, પ્રભુ, અમારે માટે બારણાં ઉઘાડો. પણ તે જવાબમાં તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. ત્યારે તમે દલીલ કરશો કે અમે આપની સાથે બેસીને જમ્યા છીએ અને આપે અમારા ફળિયામાં ઉપદેશ આપ્યો છે. પણ તે તમને કહેશે, તમે ક્યાંના છો મને ખબર નથી. અધર્મના આચરનારાઓ, તમે મારા મોં આગળથી દૂર ચાલ્યા જાઓ. તમે જ્યારે અબ્રાહામને, ઈસહાકને, યાકોબને અને બધા પૈગંબરોને ઈશ્વરના રાજ્યમાં વિરાજતા અને પોતાને બહાર હડસેલી મૂકવામાં આવેલા જોશો, ત્યારે તમારે રોવાનું અને દાંત પીસવાનું રહેશે. અને પૂર્વમાંથી અને પશ્ચિમમાંથી, ઉત્તરમાંથી અને દક્ષિણમાંથી લોકો આવી આવીને ઈશ્વરના રાજ્યની મિજબાનીમાં બેસી જશે. અને જોજો, કેટલાક છેલ્લા તે પહેલા થશે અને પહેલા તે છેલ્લા થશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.